નમસ્કાર મિત્રો, ધ ગુજરાત રિપોર્ટમાં હું બળદેવ બ્રહ્મક્ષત્રિય આપનું સ્વાગત કરું છું. મિત્રો, સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી આવી રહી છે તેને લઈને કોંગ્રેસની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસના જે ગુજરાત પ્રદેશના જે પ્રમુખ છે, સાથે જ જે સાંસદ છે જે શક્તિસિંહ ગોહિલ, તેના દ્વારા જે જામનગર ખાતે જે જૈન કુંવરબા શાળા છે, ધર્મશાળા, ત્યાં આગળ વિશેષ એક મંથન માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જેના જિલ્લાના પ્રભારીઓ, આગેવાનો તથા કોંગ્રેસના જે આગેવાનો છે તેમને બોલાવવામાં આવ્યા છે. વિવિધ જે જે જિલ્લાઓ છે ત્યાંથી બોલાવવામાં, જામનગર, DevbhoomiDwarka અને પોરબંદરના કોંગ્રેસના મોટાભાગના આગેવાનોને આજે મિટિંગ છે તેમાં બોલાવવામાં આવ્યા છે. સાથે જ છેલ્લા પચીસ વર્ષથી તે સત્તાથી વંચિત છે, તેમાં કઈ રીતે સત્તા પર આવી શકાય તેમાં ઝીણવટભરી જે મિટિંગનો દોર છે, ધમધમાટ છે તે શરૂ થઈ ગયો છે. છેલ્લા ઘણા સમયથી ભાજપ અને આમ આદમી પાર્ટી દ્વારા તેમના જે દેખાવ છે તેની સરખામણી છે તે કરવામાં આવી રહી છે કે તે પાછળ હોવાની પણ ચર્ચા છે તે બી તેણે પણ વેગ પકડ્યો છે. સમગ્ર મામલે હાલ મંથન છે તે ચાલી રહ્યું છે. સમગ્ર જે નેતાઓ છે તે જોડાયા છે. ગુજરાત પ્રદેશના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, સાથે જ મુકુલ વાસનિક, પ્રભારી GujaratCongress, સાથે વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતસિંહ ચાવડા અને દંડક ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ પરમાર, સાથે સૌરાષ્ટ્રના પ્રભારી માજી ધારાસભ્ય ભૂપેન્દ્રસિંહ અને પ્રદેશ આગેવાન જામનગરમાં હાલ ત્રણ જિલ્લાના રિવ્યુ મિટિંગમાં હાજરી આપી હતી. સાથે જ કાર્યકર્તાઓ, આગેવાનો સાથે આજે ચર્ચા છે તે કરવામાં આવી રહી છે કે કોઈપણ પ્રકારે આ જે ઇલેક્શન છે, જે નગરપાલિકા, મહાનગરપાલિકાનું, તેને જીતવા માટે એડી ચોટીનું જે જોર છે તે લગાવવું પડશે, કેમ કે છેલ્લા પચીસ વર્ષથી કોંગ્રેસ છે તે સત્તાથી દૂર રહી છે અને તેનો ફાયદો ભાજપ સરકારે ઉપાડ્યો છે. તેને લઈને શક્તિસિંહ ગોહિલે જે આગેવાનો અને પ્રભારીઓને શું કહ્યું સાંભળીએ.
કોંગ્રેસે અત્યારે સતત આ મુદ્દો ઉઠાવ્યો છે. હમણાં જ સુરતમાં મોટું સંમેલન થયું. અમિતભાઈ ચાવડા, હું, અમારા એઆઈસીસીના આગેવાનો ઉષાબેન નાયડુ, રાજુજી એ પણ હાજર રહ્યા અને કોઈ પણ કમિશન બેસે, એનો રિપોર્ટ તૈયાર થાય, એની પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થાય, એ રિપોર્ટ વિધાનસભાના ટેબલ પર પણ મુકાવવો જોઈએ અને પબ્લિકમાં જાહેર થવો જોઈએ. કમિશન એક્ટની કાયદાની પણ આ જોગવાઈ છે, એમ છતાં રિપોર્ટ ખાનગી રાખી મૂક્યો છે. સત્તામાં બેઠેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર બંધારણ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ સમય મર્યાદામાં ચૂંટણી કરવા માટે એની ફરજ છે, છતાં ચૂંટણીઓ નથી ને વહીવટદારો ભાજપનો વહીવટ કરે છે, પૈસા ભયમુક્ત રીતે ખવાય છે. આ મુદ્દો લોકોમાં અમે લઈને જઈએ છીએ.
મોટાભાગે આ મહિનાના અંતમાં રાજકોટ ખાતે પણ એક મોટું સંમેલન મળશે અને અમિતભાઈ ચાવડા પણ એમાં ઉપસ્થિત રહેવાના છે. અમારો પ્રયત્ન છે અને એટલા માટે જ આ સમીક્ષા બેઠકોમાં જ્યાં ચૂંટણીઓ આવી રહી છે, અઠ્યોતેર અઠ્યોતેર મહાનગરપાલિકા અઠ્યોતેર નગરપાલિકાઓની ચૂંટણીઓ આવે છે, બે જિલ્લા પંચાયતોની ચૂંટણીઓ આવશે અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ, ખેડા અને બનાસકાંઠાની તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે. આ બધામાં અમારો પ્રયત્ન છે અને અમે લોકોની વચ્ચે કામ કરીએ છીએ, લોકોના આશીર્વાદથી સત્તા મળે એવી ચોક્કસ આશા છે. બહુ સાચી વાત છે. એક અંગ્રેજોના શાસનથી ટિપ્પણ પદ્ધતિથી બનેલો જમીનોનો રેકોર્ડ હતો, જેની સાચવણી થતી હતી અને ક્યાંય કોઈને મુશ્કેલી નહોતી. માત્ર સરકારી જમીનો કેટલાક ભાજપવાળાને માન્યતાને ચડાવવી હતી. ડિજિટલાઇઝેશનના નામે જેને કોન્ટ્રાક્ટ આપવો હતો એમાં કરોડો રૂપિયા ખાવા હતા અને પરિણામે સંપૂર્ણ રીતે વારસામાં મળેલી જમીનોમાં કોઈ ઝઘડા નહોતા. ત્યાં ભારતીય જનતા પાર્ટીના પાપે સગા ભાઈ ભાઈ વચ્ચે વિવાદો ઊભા થયા, જમીન માપણીના અનેક સમસ્યાઓ ઊભી થઈ. માત્ર જામનગર જિલ્લો નહીં, સમગ્ર ગુજરાતની આ સમસ્યા છે. અમારા કિસાન સેલના માધ્યમથી આ મુદ્દાને વારંવાર ઉઠાવવામાં આવ્યો છે. પાલભાઈ આંબલિયા અને એની ટીમ આ મુદ્દે વારંવાર લડતી રહી છે. પ્રદેશ અમારી કક્ષાએ શૈલેષભાઈ પરમાર હોય, અમિતભાઈ ચાવડા હોય કે અમારા ધારાસભ્યોએ પણ વારંવાર વિધાનસભામાં આ જ મુદ્દા અંગે વાત કરી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ એક બિલકુલ લોકો માટે ભયંકર સમસ્યા પેદા કરી છે અને એ મુદ્દે અમે લડતા આવ્યા છીએ અને લડતા રહીશું. સંગઠનની મિટિંગોનો દોર દરેક જિલ્લામાં સંગઠનના સાથે અમારા ચુનંદા આગેવાનો સાથે વન ટુ વન વાત થાય એટલા માટે અમારો પ્રવાસ સમગ્ર ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોથી ચાલતો હતો. એનો આ છેલ્લો પડાવ છે. લગભગ ગુજરાતના તમામ જિલ્લાઓનો આ જ રીતનો પ્રવાસ એકાદ વચ્ચેના જિલ્લામાં જઈને આજુબાજુના ત્રણ ચાર જિલ્લાઓ સાથે આખો દિવસ આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષે શું કરવાનું છે, લોકોના શું પ્રશ્નો છે, સ્થાનિક સમસ્યાઓ શું છે, એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે એ સમસ્યાઓને વાચા આપવા માટે અને જ્યાં જ્યાં અમારા સંગઠનમાં એમની કોઈ સમસ્યાઓ છે અથવા સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે ગામની કમિટી બને, ગ્રામ સમિતિ બને, મંડળ બને, સેક્ટર બને અને સંગઠનમાં નવા લોકો જોડાય એ માટેની અમે સમીક્ષાઓ કરતા હોઈએ છીએ. એની સમીક્ષાની બેઠકો આજે જામનગર શહેર, જામનગર જિલ્લો, DevbhoomiDwarka અને પોરબંદર એના સાથે આજે ચર્ચાઓ કરવાના છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર મુઠ્ઠીભર માલામાલ થાય છે. હમણાં જ એક તાજો સર્વે આવ્યો. અંગ્રેજોના સમયમાં જે અંગ્રેજોની નજીક હતા એની પાસે ખૂબ ધન સંપત્તિ હતી અને આપણા દેશનો આમ નાગરિક એના વચ્ચે અને અંગ્રેજોના માનીતા વચ્ચે ખૂબ મોટી ભેદરેખા હતી. કે છે ને, સિત્તેર વર્ષમાં શું કર્યું? જે કોઈ સરકારો આવી એને મહેનત કરી એક સમતુલિત વિકાસ થાય, જેની પાસે ખૂબ છે અને જેની પાસે ઓછું છે એનું અંતર ઘટાડવાનું કામ સરકારો કરતી હતી. તાજેતરના સર્વેમાં આવ્યું કે અંગ્રેજોના સમયમાં જે અંતર હતું એના કરતા પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના માનીતા વીસ લોકો પાસે એટલી સંપત્તિ છે જેટલી દેશના સિત્તેર કરોડ લોકો પાસે. આ અંતર ત્યાર કરતા પણ, અંગ્રેજોના શાસન કરતા પણ વધ્યું છે. આપ જાણો છો, કોંગ્રેસની સરકાર હતી, ખેડૂતોનું હિત પણ જળવાય અને ઉદ્યોગ પણ આવશ્યક છે. જામનગર જિલ્લો એ ઉપરા ઉપરી દુષ્કાળનો માર એ સમયમાં પડતો હતો અને અતિ મુશ્કેલીનો સમય હતો, ત્યારે કોંગ્રેસની સરકારે સ્પેશિયલ ઇન્સેન્ટિવ્સ, ખાસ લાભો જો જામનગરમાં રિફાઇનરી આવે તો એને આપવાના. બે સ્પર્ધા કરતી કંપનીઓ રિલાયન્સ અને એસ્સાર બંને કંપનીઓ અહીંયા આવી, જામનગર જિલ્લાનો વિકાસ થાય એનો કોંગ્રેસે પ્રયત્ન કર્યો, પણ સાથોસાથ ખેડૂતોનું હિત પણ જાળવ્યું. ભારતીય જનતા પાર્ટીએ, આપને યાદ હશે, જૂની વિડીયો પણ કાઢશો તો મળશે, એ વખતે બે હજાર ચૌદમાં શું કહ્યું હતું? કિસાન કી આય મેં ત્રણ દુગની કર દેંગે, ખેડૂતની આવક બમણી કરીશું. આપણો આ જામનગર જિલ્લો તો વધારે મગફળી પકાવતો, શીંગ પકાવતો જિલ્લો છે. આપના માધ્યમથી ખેડૂત મિત્રોને પણ કહીશ કે યાદ કરજો, બે હજાર ચૌદમાં કોંગ્રેસની સરકાર મનમોહનસિંહજી સોનિયાજીના નેતૃત્વવાળી એક મણ એટલે કે વીસ કિલો મગફળીનું ખેડૂતને ત્યારે વળતર તેરસો થી ચૌદસો રૂપિયા મળ્યું હતું બે હજાર ચૌદમાં. ખેડૂતની આવક દર વર્ષે બમણી કરીશું એમ કહેતા હતા. આ ભાજપવાળાના દસ વર્ષના શાસનમાં દર વર્ષે તો નહીં, પાંચ વર્ષે બમણી કરી હોય તો એ મગફળી ક્યાં જાય? જે બે હજાર ચૌદમાં એક મણના તેરસો થી ચૌદસો રૂપિયા હતા એ મગફળી આજે જામનગર જિલ્લામાં હજારથી અગિયારસો રૂપિયા પણ ન ઉપજે એવી સ્થિતિ આપણા જિલ્લામાં ખેડૂતોની થઈ છે. ખાતર, ડીઝલ, બિયારણ, આ દરેક વસ્તુ પર ખેડૂતને ખર્ચ વધારે થયો એટલે ખર્ચ બમણો થયો, આવક હતી એના કરતાં પણ ઓછી થઈ છે. બીજી તરફ ઉપભોક્તાની શું હાલત થઈ? જે દિવસે ખેડૂતની સિંગનો ભાવ ચૌદસો રૂપિયા આવ્યો ત્યારે ઉપભોક્તાને, શહેરમાં વસતો નાગરિક કે આમ નાગરિક સિંગ તેલ લેતા હતા તો સત્તરસો રૂપિયામાં ડબ્બો આવતો હતો. આજે સિંગનો ભાવ હજાર રૂપિયા અને સિંગ તેલનો ડબ્બો અઠ્યાવીસો રૂપિયા. સત્તરસો વાળો સિંગ તેલનો ડબ્બો અઠ્યાવીસો રૂપિયા પહોંચ્યો. આનું કારણ શું? કારણ કે ખેડૂતનું પણ શોષણ થાય છે. કરના નામે ભારતીય જનતા પાર્ટી જીએસટીના નામે, રાહુલ ગાંધીજી કહે છે ને ગબ્બરસિંહ ટેક્સ, એ ટેક્સ એટલા વધાર્યા છે દરેક ઉપર કે ખેડૂતની આવક વધી નહીં, પણ આમ ગુજરાતી ઉપર સત્તરસોનો તેલનો ડબ્બો અઠ્યાવીસો રૂપિયાએ પહોંચ્યો. આ મોંઘવારીનો માર એ ખેડૂતને મળી રહ્યો છે. પેપર ફૂટે, બ્રિજ તૂટે, ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર ચાલે અને આમ નાગરિક એની કોઈ ચિંતા નહીં. દરિયાકાંઠેના માછીમારો પ્રદૂષણના કારણે પાકિસ્તાનની હદમાં જવા મજબૂર થાય અને જ્યારે પાકિસ્તાનની હદમાં જાય ત્યારે એની જેલમાં માછીમારો, આપણા માછીમારો એ ત્યાં સપડાય છે. ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી, મનમોહનસિંહજી પાસે સામેથી અમે ગયા અને વાત કરી કે માછીમારો ત્યાં હોય જેલમાં તો એનો પત્ર વ્યવહાર થવો જોઈએ.
પાકિસ્તાનને સ્પષ્ટ શબ્દોમાં કહીને પાકિસ્તાનની કેદમાં આપણો માછીમાર હોય તો એના ઘરના ખબર અંતર થાય પૂછી શકે, ટપાલ વ્યવહાર ચાલતો. આપણી બોટ લઈને ત્યાં ગયા હોય અને બેંકોનું ભરણ રહેતું હતું. કોંગ્રેસની એ સરકારે માછીમાર પાકિસ્તાન કેદ કરીને લઈ જાય તો એની બોટ માટે સ્પેશિયલ સબસિડી અને લોન માટે બેંક ઉઘરાણી ના કરે આ વ્યવસ્થા કરી. આજે આવી કોઈ વ્યવસ્થા નથી. ડિમોલિશનના નામે ગરીબ માણસને ત્યાં બુલડોઝર પહોંચે, નાનો ગુનેગાર હોય તો એને ત્યાં લાઇટ વીજળી કાપીને બુલડોઝર મોકલાય, એના પગ ભાંગી નાખવા સુધીની લાકડીઓ મારવામાં આવે અને મોટા મોટા ગુના કરનાર ભાજપના હોદ્દેદારો પકડાયા. એક નાની કુમળી દીકરીને એક ભાજપની વિચારધારાનો શિક્ષક ગાડીમાં બેસીને બળાત્કારની કોશિશ કરે, દીકરી રડવા માંડે ને ચીસો પાડે તો ગળું દબાવીને મારી નાખી એને, એનો ક્યાંય વરઘોડો ન નીકળ્યો, એની ઉપર એક લાકડી ના પડી, એના ઘરે બુલડોઝર ના ગયું. સુરતમાં ડ્રગ્સ સાથે જે માણસ પકડાયો એ ભાજપના નેતાઓનો ઘરોબો રાખનારો માણસ હતો, કંઈ નહીં. સાબરકાંઠામાં કરોડોનું ફુલેકું ફેરવ્યું, ખ્યાતિ હોસ્પિટલમાં અનેક લોકોના જીવ ગયા, કોઈના ટાંટિયા ના ભાંગ્યા, કોઈનો વરઘોડો ન નીકળ્યો. પણ ભાજપના બે જૂથોની લડાઈમાં એક નજીવા પગારમાં કામ કરતી પાટીદારની દીકરી, કોકના કહેવું કે આ કાગળ ટાઈપ કરો ને એને ટાઈપ કરી દીધો. નોકરી કરતી હોય સાતસો આઠસો રૂપિયામાં એને કે એક જાતનું આ કુરિયર કરી આવતો, એ કુરિયર કરવા ગઈ તો એ દીકરીનો વરઘોડો કાઢવામાં આવે, પટ્ટાથી એને માર મારવામાં આવે. આ પ્રકારની પરિસ્થિતિ આજે ગુજરાતમાં છે અને જેના કારણે આમ ગુજરાતીએ પણ પોતાના ત્રાજવામાં ભાજપના શાસનને તોડવું પડશે.
મિત્રો, આપને અમારા સમાચાર કેવા લાગ્યા તે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો, જેથી વધુને વધુ લોકો જોડાઈ શકે. આપના જે પ્રશ્નો, આપની જે સમસ્યા છે તે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. નવા સમાચારની અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી મને બળદેવ બ્રહ્મક્ષત્રિયને રજા આપશો. નમસ્કાર.